તો દિલ્હીમાં NDAની સંસદીય દળની બેઠક અપૂર્ણ થઈ છે. પહલગામના હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઓપરેશન સિંદૂર માટે પ્રધાનમંત્રીનું સન્માન પણ કરવામાં આવ્યું. બેઠકમાં PM મોદીએ વર્તમાન બાબતો પર મંતવ્યો આપ્યા છે. બિહારમાં એસઆઈઆરને લઈને લોકોને ભરમાવવામાં આવે છે, દેશની જનતા બધું જ જાણે છે, આ વાત પણ PM મોદીએ કહી. બેઠકમાં દરેક સાંસદને 11 વર્ષ 11 મોટા નિર્ણયની બુક આપવામાં આવી. તિરંગા યાત્રામાં પોતાના સંસદીય વિસ્તારમાં કાર્યક્રમ કરવું, ઓપરેશન સિંદૂર માટે સેનાના પરાક્રમને વધાવ્યો હતો. આજે દિલ્હીમાં NDAની સંસદીય દળની બેઠક મળી અને આ બેઠક હવે પૂર્ણ થઈ છે. પહલગામના હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ સાથે ઓપરેશન સિંદૂર માટે પ્રધાનમંત્રીનું ફુલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રીએ પણ તમામનું અભિવાદન ઝીલ્યું હતું. બેઠકમાં PM મોદીએ વર્તમાન બાબતો પર કેટલાક સૂચનો આપ્યા. બિહારમાં એસઆઈઆરને લઈને લોકોને ભરમાવવામાં આવે છે, જે મુદ્દે પણ PM મોદીએ વાત કહી. સાથે જ દેશની જનતા આ બધું જ જોઈ રહી છે તેના પર પણ તેમણે ભાર મૂક્યો. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, જે રીતે આપણે અગાઉ પણ વાત કરી, આજની આ બેઠક ઘણી મહત્વની હતી અને ઘણા જ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવશે તેવી પણ આપણે વાત કરી હતી અને એ જ મુદ્દાઓ પર આજની આ બેઠકમાં ચર્ચા થઈ. અન્ય કોઈ સૂચનો આ બેઠકમાંથી સામે આવ્યા કે કેમ?
હેતુ, ચોક્કસથી જે NDAની બેઠક સંસદીય દળને મળી તેમાં PM Narendra Modi છે તેમનું અભિવાદન છે તે કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવને લઈને મહિલાઓ દ્વારા છે તે તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ રાજનાથસિંહ દ્વારા પણ તેમને આવકારવામાં આવ્યા અને એની સાથે એક રિઝોલ્યુશન છે તે NDAની આ બેઠકમાં કરવામાં આવ્યું છે અને ઓપરેશન સિંદૂર અને પહલગામ ટેરર એટેક છે તેને લઈને એક રિઝોલ્યુશન આ NDAની પાર્લામેન્ટરી મિટિંગમાં છે તે પાસ કરવામાં આવ્યું છે, જેમાં જે પ્રકારે કામગીરી સેના દ્વારા કરવામાં આવી તેને પણ સરાહવામાં આવી છે. એટલે એક વિસ્તૃત રિઝોલ્યુશન છે તે આ બેઠકમાં પસાર કરવામાં આવ્યું છે. PM Narendra Modi દ્વારા પણ કેટલીક વાતો છે તે આ બેઠકમાં કરવામાં આવી છે. એટલે જે NDAની બેઠક બોલાવવામાં આવી હતી ને જેમાં આપણે વાત કરી હતી કે ઓપરેશન સિંદૂરની સાથે સાથે જે પ્રકારે ઓપરેશન મહાદેવ કરવામાં આવ્યું અને પહેલગામ એટેકમાં જે આતંકવાદીઓ હતા તેમને છે તે ઠાર મારવામાં આવ્યા હતા ઓપરેશન મહાદેવ અંતર્ગત, તેને લઈને પણ સેનાની જે કામગીરી છે તેને વખાણવામાં આવી. સેનાને પણ જે કામગીરી કરી છે તેના બદલ ધન્યવાદ આ બેઠકમાં આપવામાં આવ્યું. ત્યારબાદ એક રિઝોલ્યુશન છે તે આ બેઠકમાં પાસ કરવામાં આવ્યું છે.
બિલકુલ જયેશ, આભાર વિગતો બદલ.